Banaskantha જિલ્લાના વાવ તાલુકાના ઢીમા ગામ ખાતે જિલ્લાની પ્રથમ બાલિકા પંચાયતની રચના કરવામાં આવી છે. ભારત સરકાર પુરસ્કૃત તથા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાની શુભેચ્છા માર્ગદર્શન હેઠળ આ બાલિકા પંચાયતનું નિર્માણ થયું છે. આજે તારીખ 4/3/2024ના રોજ ઢીમા ગ્રામ પંચાયત સરપંચના પિતા માનાભાઈ રાજપૂત અને તલાટી ક્રમ મંત્રી ઠાકરસિંહભાઈ દેસાઈની અધ્યક્ષસ્થાને ગામની દીકરીઓની એક કમિટી બનાવવામાં આવી હતી. આ મહિલા અને બાળ વિકાસ અધિકારી કચેરી banaskantha દ્વારા કાર્યરત છે, જે યોજના અંતર્ગત દીકરીઓ અને મહિલાઓ શૈક્ષણિક, આર્થિક અને આરોગ્ય ક્ષેત્રે જાગૃત થાય તે માટેના સેમિનાર અને કાર્યક્રમો કરવામાં આવે છે. 11થી 21 વર્ષની દીકરીઓ શિક્ષણ, રોજગાર, વહીવટી પ્રક્રિયાઓમાં ભાગીદાર બનાવવા અને તેનું નેતૃત્વ પૂરું પાડવા જેવા હેતુઓ સાથે તેમનામાં આત્મનિર્ભરતાનો આત્મવિશ્વાસ પ્રત્યક્ષ રૂપે બહાર લાવી શકાય અને દીકરીઓને ચૂંટણીની પ્રક્રિયાઓથી અવગત થાય તે હેતુ માટે ગામમાં બાલિકા પંચાયત બનાવવામાં આવે છે, જે બાલિકા પંચાયત એક વર્ષ સુધી કાર્યરત રહેશે. જેના ઉદ્દેશ સાથે ઢીમા ગ્રામ પંચાયતની અંદર બાલિકા પંચાયતની રચના કરવામાં આવી હતી.